હું ઘણી ઘણી વાર એવું કીધા કરું ખાગડ સાહેબ કે આ જગતની અંદર છે ને ચરિત્રની પૂજા છે, ચિત્રની પૂજા નહીં. આ જગતની અંદર ચરિત્રની પૂજા છે, ચિત્રની નહીં. ચિત્ર છે ને, ઘણી ઘણી વાર એમ કહું, ચિત્ર તમે જુઓ, હનુમાનજી મહારાજ ને ગણપતિના મોઢા ક્યાં હારા છે? અને હનુમાનજી મહારાજ તો ત્યાં સુધી કહે કે પ્રાત લઈ જો નામ અમારા તાય દિન તાઈન મિલે આહારા. સવારે કોક અમારું મોઢું જોયું તો આખો દી ખોરાક ન મળે, આ અમારો સ્વભાવ. હનુમાનજી મહારાજે ખુદે કીધેલું છે. હનુમાનજી મહારાજની મુખાકૃતિ સારી નથી, વાનર સ્વરૂપ છે, છતાં પણ આપણે એને પૂજીએ છીએ. શું કામ? એનું ચરિત્ર સારું છે. उनका चरित्र शुद्ध है, इसलिए हनुमान जी महाराज की पूजा होती है। ગણપતિ મહારાજ જો તમે હાથીનું મોટું, મોટી જબરી હું, મોટું પેટ, મોટા કાન, ચિત્ર જોવો તો તમને કદાચ ન ગમે, પણ આજ પ્રથમ પૂજાય છે. મેં ગઈકાલે કીધું તેત્રીસ કરોડ દેવતાની અંદર ગણપતિ મહારાજ પહેલા પૂજાય. શું કામ? ચરિત્ર સારું. તો આ દુનિયાની અંદર ચિત્રની પૂજા નહીં, ચરિત્રની પૂજા થાય છે. અને જો હું તમે મારું તમારું ચરિત્ર સુધારી લેશો તો રામ બનતા વાર નહીં લાગે. બસ ચરિત્ર સુધારવાની કથા જ, બહુ જાજુ કઈ કરવાનું છે જ નહીં. આપણે આપણું કેરેક્ટર સુધારી લઈએ, આપણું ચરિત્ર, એમાં થોડાક બદલાવ લાવીએ તો રામ બનતા વાર ન લાગે, નારાયણ બનતા વાર ન લાગે. ભગવાન રામનું એક નામ નારાયણ છે અને મનુષ્યને એક શબ્દમાં નર કહેવામાં આવે છે. શું? નર. અને હું ઘણી ઘણી વાર કહું, નર છે એ જ નારાયણ બનવાની સંભાવના રાખે છે. હે, નર શબ્દ જ નારાયણ બનવાની સંભાવના. ઈયળમાંથી ભમરી બને તો પછી નરને કેટલી વાર? હે, જો ઈયળમાંથી ભમરી બની જતી હોય તો પછી નરને રામ બનતા, નરને નારાયણ બનતા વાર ન લાગે. પણ એના માટે જરૂરી શું છે? બોલે એના માટે જરૂરી છે માર્ગદર્શન, એના માટે જરૂરી છે ગુરુ, એના માટે જરૂરી છે ચિંતન, એના માટે જરૂરી છે ચરિત્ર શુદ્ધિ. આ અમુક જો વસ્તુ આવી જાય તો મેરે ભાઈ બહેન નરમાંથી નારાયણ બની જાઓ, માણસમાંથી રામ બની જાઓ. બસ કરવાનું આ જ છે. જો યોગ્ય સદગુરુ મળી જાય અને યોગ્ય રાહબર મળી જાય, યોગ્ય પથદર્શક મળી જાય, હે કોઈ તુલસીદાસજી જેવો મહાપુરુષ મળી જાય તો એ એમ કહે છે કે રામચરિત માનસ, બસ ચરિત્ર સુધારી લો એટલે રામ બની જાઓ.